તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું ઝડપથી બની જાય હેલ્ધી અને સ્વાદિષ્ટ એવો નાસ્તો. તો તમે જોઈ શકો છો આ અપમ કેટલા સોફ્ટ અને એની ચટણી પણ બહુ સારી બને છે. તો ચાલો હવે આપણે બનાવીએ. એક વાટકામાં એક કપ સોજી અને અડધો વાટકો દહીં નાખશું. દહીં નાખ્યા બાદ એને બરોબર એકદમથી મિક્સ કરી લઈશું. બેટરને મિક્સ કરી અને જોઈ લેવું કે નથી ઘાટું નહીં પાતળું એવું બેટર કરવાનું. જરૂર લાગે તો થોડું થોડું કરીને પાણી પણ નાખવાનું. પાણી નાખ્યા બાદ એકદમ થીક એવું બેટર કરી લેવાનું અને પછી એને બરોબર મિક્સ કરીને અડધી કલાક જેવું રેસ્ટ કરવા મૂકી દેવાનું. બેટરને એક સાઈડ રેસ્ટ કરવા મૂકી દઈ એના પછી આપણે ચટણીની તૈયારી કરવી. એના માટે આપણે મરચાં સમારી લેવા, ટમેટાં ચાર ભાગમાં કાપી લેવા અને ડુંગળી પણ ચાર ભાગમાં આવી રીતે કાપી લેવી. ચટણીની તૈયારી કરી લીધી છે. ડુંગળી, લસણ, મીઠો લીમડો, ટમેટાં, મરચાં, અડદની દાળ અને થોડીક ચણાની દાળ. તો ચાલો આપણે તૈયાર ચટણી બનાવીએ. વિડીયામાં આગળ તમે જોયું તે પ્રમાણે ટમેટાં અને ડુંગળીને પૂરેપૂરું પકવી ના દેવાનું, થોડું કાચું રહે, થોડુંક નરમ થઈ જાય ત્યાં સુધી જ કરી નાખવાનું.
વઘારેલી ચટણીને ધીમા તાપે પાંચ મિનિટ ચડવા દઈએ. અડધી કલાક પછી આપણું બેટર આવું થઈ જશે. બેટરમાં અડધી ચમચી સોડા અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું. પાણી નાખીને એને બરોબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે અપમની તૈયારી કરીએ. અપમની ડીશમાં થોડું થોડું તેલ નાખી ચપટી ચપટી રાઈ નાખવાની અને એક એક ચમચી જેટલું બેટર આખી ડીશમાં નાખી થોડીક વાર ઢાંકી પાંચેક મિનિટ ચડવા દેવાનું. સોફ્ટ અને સ્વાદિષ્ટ આપણા અપમ તૈયાર છે. તો ચાલો આપણે ખાઈએ.